સિવલખા પંચાયતના સર્વે નંબર ચૌદની અંદર અદાણી કંપનીનો વીજ પોલ આવેલો છે. તેમાં જે વળતર જે ટાવરનો જે મળ્યો છે નવસો રૂપિયા સ્ક્વેર મીટરના હિસાબથી અમને મળી ગયેલો છે અને પાક નુકસાનની અંદર પણ અમને જે ત્રણ વખતનું પાક નુકસાન મળ્યું છે એ અપેક્ષા કરતાં પણ બે ટકા વધારે આપેલું છે અને જે પેમેન્ટમાં અમને કીધું એ ટાઈમ ટુ ટાઈમ અને એ જ તારીખ પર અમને બધા ડીડી મળી ગયેલા છે. એટલે જે આમાં અમને અદાણી કંપનીનો જે વીજ પોલ આવ્યો એમાં અમને સમયસર અને સંતોષકારક વળતર મળી ગયેલો છે અને એની જગ્યાએ જે અમારી બાજુમાં જ બીજા પાવર ગ્રીડના જે ટાવર આવેલા છે એની અંદર અમે ખૂબ સંઘર્ષ કર્યો, પણ એમાં એ પાવર ગ્રીડ કંપની છે એના એના વતીથી ખેડૂતોને સંતોષકારક વળતર પણ નથી મળ્યો અને અત્યારે એ લાઈન ચાલુ પણ થઈ ગયેલી છે, પણ તે છતાં હજી સુધી અમુક ખેડૂતોને એક રૂપિયાનો વળતર મળ્યા વગર અસંતોષ છે અને ખેડૂતો હજી પણ એના માટે ધક્કા ખાય છે, પણ હજી કોઈ એનો પ્રત્યુત્તર કે જવાબ મળેલો જ નથી.
મારું નામ દાઉદ અયુબ હિંગોરજા, મોટા દિનારા ગ્રામ પંચાયત, મોટા બાંધા ગામ, સર્વે નંબર બસો ત્રાણું ને બસો ચોર્યાસી. બસો ચોર્યાસીમાં ટાવર આવે છે અડાણીનું, જેમાં ટાવર નીચા જે જમીન આવે છે ચોરસ મીટરના નવસો અને પાકના અલગથી આપે છે અને જે વાયરિંગ રનિંગ વાયરિંગ છે એના નવ હજાર પિસ્તાલીસ રૂપિયા આપે છે, જેના ઉપર અમે બરોબર સંતોષ છે.